જય શ્રી Krishna વાલા ભક્તો. આજે જેઠ સુદ અગિયારસ અને સોમવાર, તારીખ 17મી જૂન 2024. આજે અગિયારસ દિવસ અને રાત આવતીકાલે મંગળવારે સવારે 6:25 સુધી રહેશે. નક્ષત્ર ચિત્રા બપોરે 1:51 સુધી રહેશે. ત્યારબાદ સ્વાતિ નક્ષત્ર, યોગ પરિધ રાત્રે 9:33 સુધી રહેશે. કરણ વણિજ્ય સાંજે 5:34 સુધી. આજની ચંદ્ર રાશિ તુલા, દિવસ અને રાત રહેશે. આજે જન્મેલા બાળકનું નામ તુલા રાશિ એટલે કે અક્ષર ર અથવા ત ઉપરથી પાડી શકાય. બીજું ખાસ કે ઘણા ભક્તજનોની કમેન્ટ આવે છે કે દાદા બે ekadashi છે તો અમારે ekadashi કે દિવસે રહેવી? તો આજે ekadashi છે તે શિવમાર્ગી, આવતીકાલે પણ ekadashi છે તે નિર્જળા, જેને આપણે ભીમ અગિયારસ તરીકે ઓળખીએ છીએ. આ ekadashi જળનો ત્યાગ કરવો એટલે કે પાણી પીવું નહીં, નકોરો ઉપવાસ કરવો, આહાર ફલાહાર લેવો નહીં. મંગળવારે નિર્જળા એકાદશીનું વ્રત કરવું. આ એકાદશીએ એક માટીનો ઘડો લઈ એમાં પાણી ભરી ઉપર કોડિયું મૂકી, સવા શેર કેરી મૂકી, વસ્ત્રપાત્ર દક્ષિણા મૂકી બ્રાહ્મણ અથવા શિવ મંદિરે જઈ સંકલ્પ કરી જળ સાથે દક્ષિણા સાથે આ જે ઘડો છે એ અર્પણ કરવો. આજે બને તો vishnu સહસ્ત્રના પાઠ કરી ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃના જાપ કરવા. ઘરમાં દરેક પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ દરેક તકલીફો પરમાત્મા દૂર કરે છે. અજય દાદા શાસ્ત્રીના જય ભગવાન, જય મહાદેવ, જય શ્રી Krishna.